તો હેલો મિત્રો, કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? હું છું આપનો gulab Baria. બધા મજામાં હશે, હું પણ મજામાં છું. અને પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગ બલી. તો મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો મિત્રો, Ganesh Music બ્લોગને તમે સબસ્ક્રાઈબ નહીં કરી તો અત્યારે કરી લેજો, કારણ કે તમને નવા નવા અંદાજમાં રોજના નવા નવા વિડીયો આવતા રહેશે. અને આજે અમે કઈ જઈ રહ્યા છીએ અને શું કરીએ છીએ તમને બતાવીએ. બધાને ખબર હશે કે ભાણેજને ડોળા ખવડાવવા પડે, તો આજે અમે જઈ રહ્યા છીએ ડોળા ખવડાવવા માટે. બે જણ ડોળા બધા, અને તમે આખો ઠેલો લા, આખો ઠેલો ભરીને છે. તો મિત્રો, આ છે ડોળા ખવડાવવા જઈ રહ્યા, બરાબર? હા, ડોળા ખવડાવવા ભાણેજને ડોળા ખવડાવવો પડે અને પછી તો આપણે ડોળા ખવાય. તો બધાને ખબર હશે કોણ કોણ તમે ડોળા ખવડાવવા ગયા છો. તો મેં આ ડોળા ખવડાવવા જઈએ છીએ. સીધા પડવાના, બરાબર? આ અમે જઈ રહ્યા છીએ અને કયા ગામમાં જઈએ છીએ એ તમને અત્યારે નહીં કહેતો, કારણ કે એ આગળ જઈને કેસ મેં ત્યાં ગામમાં જઈને પછી જ કેસ, બરાબર? કોણ આવવાનો મારી ઘર?
મેં
બોલ બે શબ્દ.
તો દોસ્તો, અમે હારે ડોડા ખવડાવ.
કઈ નહીં, બસ મિત્રો સપોર્ટ કરતા રહેજો, બન્યા રહેજો. Ganesh Music ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, કેવો વિડીયો લાગે એ કહેજો, બરાબર?
હમ હા યાર.
હા, હમ તો ચાલો ચાવી લા બડા અક્ષયભાઈ કરા. તો મિત્રો, એનું નામ અક્ષયભાઈ છે, પણ નામ મને કહેજો, બોલાવ દે. ચાલો મિત્રો, આ છે આપણે ગાડીની ચાવી અને આપણે હવે નીકળીએ છીએ ડોળા ખવડાવવા માટે. તો બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં. ચાલો, તો અમે નીકળીએ છીએ અને આ કાકો ઘરે રહે છે, કાકો ને
મનહર બારિયા.
ઘરે રહે છે અને અમે જઈએ છીએ ઘર. આ ઘર હાચવા વાળો, ઘર ઘર
ખરચ વાળો હું.
ઘર હાચવા વાળો. તાર ઘર હાચવાનું ને અમે તારા કશુંક લાવીએ, કશુંક લેતા ચોકલેટ.
ચોકલેટ નહીં, પેલે કોણ હોય
હા
પન પર
હે
બરાબર. હા,
રૂપિયા મેં છે
નહીં છૂટા લે, હાલો લે,
રૂપિયા છે.
દસ રૂપિયા છે. તો મિત્રો, આને દસ રૂપિયા બોલે.
એક રૂપિયો
અચ્છા લે, ચોકલેટ, ચોકલેટ ખાઈ લે, ચોકલેટ આવશે.
લાવ એક રૂપિયો લે, એક રૂપિયા ચોકલેટ આવે. એક રૂપિયા આ કે નહીં જાય તો
ચાલો મિત્રો, અમે નીકળીએ. ચાવી છે,
દસ રૂપિયા કે
ચાલ. આ ડોડા ગાડી પર મૂકી દીધા, ડોડા ખવડાવવા જઈ રહ્યા છીએ અમે.
મુજી કન થાના આપણે કન
ચાલ, આપણે ગાડીની ચાવી અને હવે આપણે નીકળીએ ડોડા ખવડાવવા. તો બન્યા રહેજો, સપોર્ટ કરજો.
તો દોસ્તો, આવો કંઈક અમારા ગામનો રસ્તો છે. આવી શેરડી, આવી રોડ છે, ખરાબ નહીં, સારો છે, પણ હવે વરસાદનો તો યાર ખરાબ જ હોય ને. કઈ નહીં, બસ બન્યા રહેજો. બસ મકાઈ કપાયા કેવી બધું તમે જોવો છો યાર. અને આગળ હમણાં ખતરનાક છે હમણાં, પણ આ એવું કામ છે એટલે વિડીયો નહીં શૂટિંગ થાય. જોવો તમે આગળ. તો દોસ્તો, ગજાપરામાં દુકાને થોડું ઘણું સામાન લઈએ છીએ. શું લઈએ એ તમને બતાવશું અમે, બરાબર? થોડું ઘણું સામાન તો લેવા પડે ને. તો નજારો જોઈ જોઈ શકો છો.
મચ્છર જાડે પણ બાપરે.
ફતેહસિંહભાઈ, કેવું છે? બસ કઈ નહીં, ડોડા ખવડાવવા આવ્યા તમારા ગામમાં જ.
એ પડ્યું.
ઘેર કે આવી ગયા દોસ્તો.
એ કેમ ચાબી
તો દોસ્તો, અમે આવી ગયા છીએ અને ચા પણ પી લીધી, બરાબર છે. અને આ લોકો જો પીધી મોડા થાય ચા પીધી લીધી.
તારા ભણા ભાઈ બરાબર તોફાન કરે.
જો આ છે અમારા ભાણા છે. આ ભણા કેવું ભણા? સારું સારું. પગ ભાઈ ચાંદો નાંદો નીકળ્યો લાગે મને. અને બોલો અને બોલો જો ફોનમાં જોવે મતળા કરે.
પેલો ભણો મસ્ત બોલી જાય પેલો.
કયો?
આ દુકાન છે એ અહીં દુકાન છે, સાથે લઈને હેડે પોટલી.
આ ચાલો, જબરું લાગે નહીં, જબરું લાગે નહીં.
ત્યારે આ બધા વાળા નાણો હા સદ દેતા છે.
તો દોસ્તો, અમે હવે નીકળીએ છીએ. ચા પાણી કરી લીધું અહીંથી અને ભાણીઓને ડોળા ખવડાવી દીધા.
હવે ના ગયા ને. હા.
અને આ ભાણીઓ કેવું ભાણિયા?
સારું કે.
સારું કે સારું ને? આ છે આ ભાણિયા છે, આ એક છે. અને જુઓ પેલા અમારા બેન થાય બનેવી.
બસ તમે સપોર્ટ કરતા રહેજો. ડોડા ખવડાયા કે આપણે?
હા, આ બીજું કઈ નહીં, ઠેલી છે.
આવું લીધું બીજું હું આલ્યું કે આલ્યું બીજું? બસ મળ્યા રહેજો. હવે નીકળી અહીંથી અમે.
પ્રતાપસિંહ ગયા.
જય શ્રી રામ. કેમ છો, મજા? હા, બસ ચા પાણી કરી લીધું, હવે નીકળી અહીંથી.
તો દોસ્તો, પેલી બાજુ ચા પીધી પણ આ બાજુ પણ ચા મૂકી છે, તો ચા તો પીવું પડે ને યાર. ચા ના સકન કહેવાય એટલે, ચા ના સકન કહેવાય એટલે કશો વાંધો નહીં. બસ બની રહીજો, ચા પાછા પીએ આપણે. કેવું ભૈયા, સારું?
સારું.
કેમ ભણે છે?
આઠમા.
આઠમા? સરસ સરસ. કિસાભાઈ, કિસાભાઈ કેવું છે? શાંતિ? ચાલો, ચા આવી ગઈ મારા માટે, પાસે ચા આવી ગઈ. આ શું નામ તારું?
કેશવ.
કેશવભાઈ એમ ને? કશો વાંધો નહીં. તો મિત્રો, આજે તો ચાનો બહબાટો, કેમ કે બે રકાબી થઈ ગઈ હવાર હવારમાં, અને મહેમાનગીરી મહેમાનગીરી કરી એટલે યાર ચા તો પીવા પડે ને. ચાલો દલાભાઈ, જય શ્રી રામ.
ચાલો ચાલો હો.
હા, દલાભાઈ છે અમારે ગજાપુરની. તો મળીએ દલાભાઈ, ચાલો.
હા, મળે મળે, હા.
હા હા, ચાલો, જય શ્રી રામ. ચા બે વાટા પીધી મેં. ચાલો આવજો. હો, ચાલે પડ્યા. હો, બસ ખાવાનું હમણાં નહીં, વાર વારમાં.
ચાલો.
હા ચાલો, હો ને. હા તો દોસ્તો, હવે અહીંથી અમે ઘરે નીકળીએ છીએ. ઘરે નહીં ખરા, મારા સાસરી અહીં છે, એટલે સાસરીમાં થોડું ઘણું મનોરંજન કરીએ અને કંઈ તમને થોડું ઘણું એ બતાવું. અને આ શું ભાઈ યાર, તમે હસો લે
હા, અમે હવે બેસી હવે કોંડ્યો જવાના છીએ.
એવું એમને તો કઈ નહીં, ચાલો.
હા, ચાલો.
હા મિત્રો, સાસરી મેં આવીને આ માથું માથું ઓળાવીને કમ્પ્લીટ તમે જો, આવી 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 કઈ કોકીઓ રાખે છે આ લોકો. શિલ્પાથી હા એમ ને. બસ બન્યા રહેજો. અને આ લોકો આજે જમવા નતા બેસતા, અમે પણ જમવાનું બનાવી દીધું છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા ખાવાનું બને અને અહીંથી ચડવા માટે કઈ જગ્યા છે એ તમને બતાવીશ મેં. તમે ખાલી બન્યા રહેજો. જો આ જો આ શું કહેવાય મીના?
ઢીબરા.
ઢીબરો. મિત્રો, આ ઢીબરો છે. આ ઢીબરો અહીં બને, અહીં ખાલી બનાવે, આમ હાથે હાથે બનાવે અને અહીંથી પલટાવીને વેગલા ચૂલે પાછું બીજો ચૂલો છે ને ત્યાં લઈ જાય. તો કંઈ નહીં, ઢેબરા ખાવા પડશે થોડા ઘણા, વધારે જ ખાવા પડશે. હવે કઈ મને જ ખબર નથી કે અહીં ચડવે છે, પણ એ લોકો કી બાજુ છે મને જોવા જવા દો, કી બાજુ ચડવે છે. ચાલો નીકળી જોવા.
ચાલો આપણે નીકળીએ. આ જો બકરા કેટલા બધા, જો બકરા. આ છે બકરી, આ બોડાની બકરી છે એવું લાગે મને. કે પાછળ છે, કે પાછળ છે એમ કે એમ કે પા. દોસ્તો, આ રીતે જો
નહીં હાલવાનું સાચું. એને મેં મારે આવતે પડી ગયો એટલે નહીં.
મેથી
કે વાર કે થઈ જાય
થાળી લઈને આવો, ખાવાનું થાળી લેતા હોય.
એવું ડાયરેક્ટ ના.
હા, થાળી લઈ આવો. એક ઉપર બેસી કરતા ઉપર બેસી ખાઈ લો.
એટલે મરજો તળિયે પાછો મને છોડશે ને તમે કે જ્યારે હું દવા દે કે મહિના કરો કે ઉઠને ભાવા જાય કે નહીં ચાર તળી નહીં જવા તો કોફલા જાય પેલા તપેલા
હા હા, તમારી મારી ગોળ એક એક વાળી આલો કરી અમે ગબડી પડી રૂસા એક વાળી.
ઉષા કેવું છે ઉષા?
વાહ, કાંઈ કાંઈ વાહ વાહ, બધું ઈ વિડીયો ઉતારે ઓલો આનો.
ઓ ઉસી, ઉસી હું ઉસી શું ખાવાનું? હા,
આ છોરી દેતા નથી ભારે, બીજી તો હું દેતા
આજ બે છોકરીઓ, નાની છોકરીઓ શરમાઈ ગયો છે. અને આ જો આ માર હાળી છે, મજા બનાવે.
પૂરા હવા
જો લે, જો પેલો આલે તમને. ઉસી બેન, ઓ ઉસી બેન,
આ એ મત પાડે છે હો, બોલતી નહીં.
ઉસી કે બોલતે નહીં. હા,
રાખે તો હવે ભજીયા ખવડાવે
ચાલો મિત્રો, મેં પણ અહીં જ ખાવા વાગ્યો છું અહીંયા, કેમ કે ઘરમાં હજુ કારણ કે વાસ્તુ પૂજન નહીં કર્યું એટલે આ લોકો અહીં ખાવાનું બનાવે છે. થાળિયા થાળિયામાં નહીં, અહીં બીજું છે ઓફિસમાં.
ઓફિસે.
હવે તમે જોઈ શકો છો તપેલામાં ભજીયા, આ પણ અલગ અલગ ચડે છે. મરચાવાળા છે ને?
તમે ગુલાબ મારો થઈ ગયો ઉતારો.
<laughs> તમારો વીડિયો આવી ગયો. ચાલો ચાલો દોસ્તો, આપણે ખાઈ જમી લીધું, જમીન કમ્પ્લીટ થઈ જાય. હાલો હવે હવે નીકળીએ ઘરે. તો જમી લીધું.
અને આ જો કીધો.
હવે આ લોકો આપણું આવજો એમ કે છે. ચાલો, મેં કીધું આવજો, નીકળીએ ઘરે. આ છે બોડો, બોડા અક્ષય ક્યાં? ચાલો નીકળીએ ઘરે, ચાલો આવજો.